વિધિ આપણે હિરોઈનની જેમ તૈયાર થઈ ગઈ.
ઓહ my God, કાંઈ આને આવડે નહીં.
તો પછી
એના 6 ગેટ ઓપન કરેલા છે, એક ગેટ બાકી છે. 1,32,000 કરોડની સંપત્તિ છે.
વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે, સુતેલી મૂર્તિ છે, 18 ફૂટની છે, હે ને?
છે ને જબરદસ્ત અને ઇન્ફિનિટી વ્યૂ સાથેનો કમ્પ્લીટ. હે ગાઈસ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, Good morning.
Morning.
કેમ છો બધા?
We hope કે તમે બધા મજામાં જ હશો.
મજામાં જશો? આ વ્લોગમાં મજા આવવાની છે, કેમ કે આજે ઇન્ડિયાનું સૌથી રિચેસ્ટ, ઇન્ડિયાનું જ છે ને રિચેસ્ટ?
આખા વર્લ્ડનું કહી શકાય, કેમ કે ટેમ્પલમાં તો
હા હા, એવું આપણે મંદિર આજે કવર કરવાનું છે, padmanabhaswamy mandir. તો બન્યા રહેજો છેક સુધી.
આ ઇન્ડિયાનો સૌથી બિગેસ્ટ મોલ છે, લુલુ મોલ. અત્યારે આપણે આવી ગયા છીએ અમે કોવલમ બીચ, જે ત્રિવેન્દ્રમથી અરાઉન્ડ લાઈક 20 to 25 kilometres દૂર છે.
કોલમ બીચ.
અને અત્યારે થોડી ઘણી ધૂપ બી છે,
એટલે બહુ નથી, થોડોક થોડીક થોડીક છે.
થોડીક થોડીક ધૂપ છે, થોડુંક આમ શું કહેવાય કે વાદળછાયું વાતાવરણ છે અને સાથે સાથે ધૂપ બી છે.
હા
બાકી જો બીચનો નજારો જોઈ લો, અહીંયાથી ફર્સ્ટ લુક આવો છે.
હા હા.
અને અહીંયા બધી શોપ છે ને વિધિ આપણે હિરોઈનની જેમ તૈયાર થઈ ગઈ.
ઓહ my God,
તો પછી લાગે ને હિરોઈન. <laughs> ये देखो,
લગના चाहिए ना,
हाँ लगना चाहिए ना, बीच पे आए हैं. हाँ
A few moments later.
નહીં એમ હે ને લેવાનો.
કાંઈ આને આવડે નહીં. આખો હાથે મારો ભીનો ને રેતી વાળો કરી નાખ્યો. બે હો.
ગજબ બેઇજ્જતી હૈ.
તો અહીંયા કોવલમ બીચ ઉપર મજા આવે છે મમ્મી? મમ્મીને તડકો લાગે છે પાછા. હા, તડકો મમ્મીને તડકો લાગે છે, પણ બીચમાં મજા આવે એવું છે. જો
આપણે પણ જ્યારે આવે ને ત્યારે બીચ ઉપર બપોર
હા, પણ બીચ ઉપર બપોરે મજા જ આવે મમ્મી.
મજા આવે, પણ
ધવલ ફોટોગ્રાફીમાં બિઝી છે.
ગોવામાં તડકો તો એવો ક્યાં હે, એવો નથી.
બીચ ઉપર જાજો ટાઈમ નહોતો અમારી પાસે, એટલે હવે ફટાફટ પાછા ગાડી પર જઈએ છીએ, કેમ કે હજી પદ્મનાભ મંદિરે પણ જવાનું છે, તો સાડી પહેરવાની છે. એટલે પહેલાં એ કામ કરી લઈએ.
બીચ ઉપર તો બસ થોડોક જ ટાઈમ હતો.
બૂટ ચપ્પલ પહેરવા હોય તો પહેરી લીધો. ત્યાં મંદિરના બહાર સ્ટેન્ડ છે મૂકેલું, ત્યાં મૂકી દો, કેમ કે જમીન ગરમ હોય એટલા માટે. બરાબર? મોબાઈલ, કેમેરા, એરફોન, બ્લુટૂથ, ઘડિયાળ બધું બસમાં મૂકી દીધો. અંદર એલાઉડ નથી ઇલેક્ટ્રોનિક વસ્તુ. માત્ર લેડીઝ લોકો જે ડ્રેસ પહેરી હોય એના ઉપર ધોતી લપેટવાની છે, સાડી ના પહેરી હોય તો. એને સાડી પહેરી હોય એને ધોતીની જરૂર નથી. લેડીઝ પાકીટ લઈ જવા દે અંદર, એલાઉડ છે, પણ અંદર જો ઇલેક્ટ્રોનિક વસ્તુ ના હોવો જોઈએ, જોઈ લીધો, એ લોકો ચેક કરીને જવા દેશે અંદર. જેન્ટ્સ લોકો ગઈકાલે કીધું ડ્રેસ કોડ છે, ધોતી અંડરવેર ઉપર ધોતી લપેટીને જવાનું છે. ટી શર્ટ, શર્ટ, બનિયાન, પેન્ટ બધું કાઢીને બસમાં મૂકો, બસમાં ત્યાં લોકરમાં મૂકો, લોકરમાં. બરાબર? કોઈને એવું લાગતું હોય કે મને ખુલ્લા શરીર નહીં ગમતું હોય, કદાચ શરમાતી હોય, બીજી એક્સ્ટ્રા ધોતી તમે નાખી શકો છો ઉપર લઈને, 50 રૂપિયા મળે છે.
લેવાનું.
બરાબર? ત્યાં 400 મીટર આપણે ચાલતા જઈશું. ઈસ્ટ ગેટથી આપણે એન્ટ્રી કરીશું. બરાબર? અંદર જશો, લેડીઝ જેન્ટ્સ કોમન હશે. જે મેઇન ગેટ જ્યાં ચેકિંગ ચાલે ત્યાં અલગ અલગ મોકલશે, પણ અંદર જઈને પાછું ભેગું જ થઈ જવાનું છે. દર્શનમાં જશો ત્યાં અંદર વીઆઈપી ટિકિટ છે, એક 50 રૂપિયાની છે અને એક 500ની છે. બહુ ભીડ હોય તો જ 500ની લેવાની, બાકી લેવાની જરૂર નથી. હવે સબરીમાલાની સિઝન નથી એટલે જરૂર નથી વીઆઈપી ટિકિટની. મંદિરમાં જશો, ત્રણ ભાગમાં દર્શન થશે. ગઈકાલે કીધું હતું, ફરીથી યાદ કરાવી દઉં. 18 ફૂટની લાંબી વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે, સ્લીપિંગ સુતા છે. બરાબર? જે એવી રીતના સુતા છે, સૌથી પહેલા એના ચરણ એટલે પગ દેખાશે, બીજું નાભી, ત્રીજો એનું મોઢું દેખાશે અને જમણો હાથ શિવલિંગ ઉપર મૂકેલો છે. મોઢું એકદમ ધ્યાનથી જોશો તો જ દેખાશે, એકદમ અંધારું છે, કોઈ લાઇટ નથી, દીવાથી જ ચાલતા હોય. ભીડભાડ હશે, ધક્કામુક્કી બી હશે મંદિરમાં. બરાબર? એના 6 ગેટ ઓપન કરેલા છે, એક ગેટ બાકી છે. 1,32,000 કરોડની સંપત્તિ છે, જે ગણતરી કરી હતી 6 ગેટમાં, એક બાકી છે. દર્શન કરીને આપણે બધા એક સાથે જવાનું, એમ નહીં પેલા લેડીઝ જઈએ પછી એ જ ધોતી જેન્ટ્સ પછી લઈ જઈએ, એમ બધા સાથે જવાનું, સાથે આવવાનું. બને ત્યાં સુધી કોઈ અલગ ના પડશો, કેમ કે ઘણી બધી પબ્લિક હોય, મોટું મંદિર છે, ભૂલા કોઈ પડશો નહીં. જોડે જવાનો, જોડે આવવાનો, ફોન નથી એલાઉડ, કશું એલાઉડ નથી અંદર.
પૈસા રાખી શકાશે ને?
પૈસા લેડીઝને આપી દેવાના, પાકીટ લઈ જવા દેશે. તમારે જેન્ટ્સ લોકોને હાથમાં રાખવા તો હાથમાં રાખશો, 500 રૂપિયા જેવા જોડે રાખવાના. કદાચ બહુ ભીડ હોય તો વીઆઈપી ટિકિટ લેવા માટે.
ધોતી ના દેવા પડશે ને?
ધોતીના અહીંયા પાર્કિંગમાં ઉતરો ત્યાં જ મળી જશે તમને, ઊભા ઊભા જ. જે બસ આપણને ડ્રોપ કરશે ને એ જ જગ્યા ધોતી લઈને, એવું લાગતું હોય બસમાં બદલી કાઢજો બધા જેન્ટ્સ લોકો, લેડીઝને બધા નીચે ઉતારી દઈશું.
હા, બરાબર છે, બરાબર.
બરાબર? જેન્ટ્સ લોકો બધા ધોતી પોતપોતાની લઈને બસમાં આવી જવાનું, લેડીઝ લોકોને બધા નીચે 2 મિનિટ માટે સાઈડમાં, આપણે આપણા બીચ ઉપર 20 મિનિટ ઉભા રહ્યા ને એવી રીતના લેડીઝ લોકો ઉભા રહેશે ત્યાં. હા, સાડી પહેરવાની હોય નહીં, ખાલી ધોતી જ હોય એટલે 5 મિનિટ પતી જશે.
રેડી.
બરાબર?
તો
ઓકે, તો અમારી પાછળ છે પદ્મનાભમ સ્વામીનું મંદિર છે અને અહીંયા ફોન કેમેરા એવું કાંઈ અલાઉડ નથી, વોલેટ પાકીટ હા એ બધું તો કદાચ છે ને ગાડીમાં પેલા શિવાભાઈ આપેલું હતું, એટલે એની ક્લિપ જ ડાયરેક્ટ મૂકી દેશું અમે.
સ્વામીનું મંદિર, એની હિસ્ટ્રી ને એ બધી વસ્તુ,
અને બસ અંદર ભગવાનની મૂર્તિ છે, વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે, સુતેલી મૂર્તિ છે, 18 ફૂટની છે, હે ને? હા, ત્રણ દ્વાર.
અને ધ્યાનથી દર્શન કરવા પડે, કેમ કે ત્યાં ભીડ બી હોય છે અને દીવો જ હોય છે ચાલુ.
હા, હા, અંદર લાઇટો નથી હોતી.
કેમ સાઉથના કોઈ બી મંદિરમાં, કોઈ બી મંદિર, આ એક મંદિર નહીં પણ કોઈ બી મંદિરની અંદર જસ્ટ ખાલી દીવો જ ચાલુ હોય છે ને દીવા સિવાય બીજું કંઈ નથી હોતું.
હા હા હા, એટલે ધ્યાનથી દર્શન કરવા પડે. એમાં ત્રણ ભાગમાં દર્શન થાય છે, ત્રણ અલગ અલગ દ્વાર છે. એકમાં પગે દર્શન થાય છે, મતલબ ભગવાનના પગના દર્શન થાય છે. એક દ્વાર ઉપર નાભીથી દર્શન થાય છે, મતલબ નાભીના દર્શન થાય છે. અને ફર્સ્ટ દ્વાર ઉપર છે ત્યાં ભગવાનનું ફેસ, એટલે કે એનું મુંગટ ને એવું બધું ત્યાં દર્શન થાય છે. એટલે જે કોઈ પણ આવો ધ્યાનથી દર્શન કરજો, એટલે ભગવાનના દર્શન થઈ જશે.
પદ્મનાભન સ્વામી ટેમ્પલની મુલાકાત લઈને હોટલ દિમોરા, એપોલો દિમોરા કરીને હોટલ છે, એમાં આપણે આજનો 2 દિવસ માટે સ્ટે છે ત્રિવેન્દ્રમમાં. હોટલનો ફર્સ્ટ લુક જોઈ લો. 4 સ્ટાર કેટેગરીની હોટલ છે એકચ્યુઅલી. અને આવતા હવે તમ એમ્બિયન્સ ખરેખર બહુ સારું લાગે છે કે અહીંયાથી આમ સ્મેલ જ સારી આવે છે. આ જો સિટિંગ એરિયા છે.
303 કે 4 છે આપણે.
304 તમારો છે ને કયો છે બીજો? 306 છે. વચ્ચે એક રૂમ આપણને નથી મળેલો. તો વિધિ હવે રૂમ ઓપન કરશે.
થઈ ગયો છે ઓપન, આવી જાઓ.
શું લાગે છે તને?
સ્મેલ તો સરસ આવે છે. અત્યારે આમાં એવું છે, અહીંયાથી આમાં રૂમ નથી દેખાતો.
ઓકે,
કાલની હોટેલમાં ડાયરેક્ટ રૂમ દેખાતો હતો. ચલો આવી જાઓ, સરસ છે રૂમ તો.
રૂમ સરસ છે. ઓકે, 4 સ્ટાર કેટેગરીની હોટલ છે તો એ મુજબનો જ હોવો જોઈએ ને. જો આ છું હું ધવલ ને આ છે વિધિ, ટ્રેડિશનલ ડ્રેસમાં સરખી કરીને હવે ફોટા પાડવાના છે.
વિથ સારી. નહીં, હવે નથી પાડવા ફોટા, આ બધું બહુ આમ જો.
કેમ? આમ રૂમની ટૂર કરાવી દઈ. ચલો રૂમની ટૂર કરાવો.
રૂમની ટૂરમાં તો એઝ it is same છે. અહીંયા બેડ છે, ટીવી છે અને શિવાભાઈ એવું કીધું હતું કે બધા પેકેટ્સ રાખેલા હશે, પણ તોડીને કોઈ ખોલતા નહીં, કેમ કે તોડીને ખોલશો તો એનો ચાર્જ લાગશે અને એ પણ વધારે ચાર્જ છે.
હમ હમ હમ
અને અહીંયા ડેસ્ક છે, જો તમારે કાંઈ એડિટિંગ કરવું હોય તો.
ઓકે.
લેપટોપ.
પણ એ તો તમે નહીં કરો અહીં નો. અને વ્યૂમાં તો કંઈ નથી, સામે બી હોટેલના રૂમ જ દેખાય છે.
વ્યૂમાં તો ઓકે, તો રૂમ જ દેખાય છે. ઉપર કંઈક સામે મતલબ એ ટાઈપનું છે કે મતલબ મને એવું લાગે છે કે બંને, હા, બંને હોટલમાં એક.
કનેક્ટેડ છે. એ વિન્ડો બી જો સેમ જ છે, આવી જ છે સામે બી વિન્ડો. કનેક્ટેડ છે હોટેલ. એટલે પેલું હશે આ મિડલનું જે છે ને અહીંયા, આ મિડલનું આપણે નીચે રિસેપ્શનમાંથી જે કી લીધી ને, Lights on, sorry.
હા, રિસેપ્શન એરિયા.
અહીંયા બાથરૂમ છે, જે આપણને મુન્નારમાં મળેલી હતી ને એ હોટેલનું બાથરૂમ સરસ હતું.
અહીંયા છે હોટલ ડિમોરાની બધી પ્રોડક્ટ્સ રાખેલી છે, ડેન્ટલ કીટ ને એવું બધું. નાઇસ. ચાલો તો હવે ફ્રેશ થઈ જઈ, પછી જમવાના ડિનર ટાઈમે આપણે મળીએ, બરાબર?
8:30. 8:30 ડિનર છે.
ઓકે, તો એક વસ્તુ કહેવાની બાકી રહી ગઈ હતી. અહીંયા આયર્ન બી રાખેલી છે, તો તમારે જો ઇસ્ત્રી કરવી હોય તો હવે ઇસ્ત્રી કરી શકો. તો તારે કરવાની છે ઇસ્ત્રી?
જરાય ઈચ્છા નથી.
I think આપણે બેગ આવી ગઈ લાગે છે. ઓકે, બેગ આવી ગઈ છે આપણી, એક બેગ આવી. તો આ છે આ સ્વિમિંગ પુલ અહીંનો છે ને, જબરદસ્ત અને ઇન્ફિનિટી વ્યૂ સાથેનો કમ્પ્લીટ ત્રિવેન્દ્રમનો પ્રોપર વ્યૂ આવે છે અહીંયાથી. આ છે આપણી હોટલનો પેલી બાજુનો પાર્ટ, ઇન્ફિનિટી વ્યૂ સાથેનો આખો સ્વિમિંગ પુલ છે. તો આ ત્રિવેન્દ્રમમાં ડિનરમાં છે ભાખરી, સેવ ટમેટાનું શાક, બટેટા રીંગણાનું શાક.
રીંગણ બટેટા
આ શું છે વિધિ?
મુઠિયા, તમારા ફેવરિટ દૂધીના મુઠિયા છે.
મુઠિયા ઢોકરા, દૂધીન. પછી આ શીરો હતો ને, રવાનો શીરો, ખીચડી મગની લાગે છે કે શેની છે?
રવાનો શીરો,
મગની છે. હકા નૂડલ્સ, પાપડ, બીજું કંઈ છે? અને છાશ ને કઢી.
સલાડ,
વાહ, આ જો બધા બેઠા છે અત્યારે અહીંયા.
નૂડલ્સ.
થોડો હોલ નાનો છે એટલે બધા સાથે જ બેઠા છે, બરોબર ને? ચાલો, હું આવી ગયો, વિધિ આવી ગઈ.
સામે અંકલને લ્યો.
આવી ગયા, આવી ગયા, બધાય આવી ગયા. જો નીંદરમાં હે.
નીંદરમાં નથી. હાલો.
હાલા, તો બસ હવે ડિનર કરીને અત્યારે પાછા રૂમમાં આવી ગયા છીએ. અને આજે તો પદ્મનાભન સ્વામીના દર્શન કર્યા. આમ થોડી ભીડ તો હતી, પણ આ મતલબ એટલી બી ભીડ નહોતી.
એટલી નહોતી એમ.
એટલે આમ જોવા જઈએ ને કે આપણે લગભગ 25 મિનિટમાં તો દર્શન થઈ ગયા હશે, 20-25 મિનિટમાં.
ઓછી હતી.
તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. કાલે ઇન્ડિયાના અમે એક, હા, કાલે વહેલું ઉઠવાનું છે પાછું.
કાલે બી વહેલું જ ઉઠવાનું છે સવારે.
હવે તો કાલે મળીએ હવે ફરીથી એક ન્યૂ બ્લોગ સાથે.
હમ
આપણે ઇન્ડિયાના મોસ્ટ સાઉધર્ન પાર્ટમાં જવાના છીએ, તો ત્યાં જ મળીશું.
હમ
પણ એ પહેલાં એક જગ્યાએ અમે બીજી જગ્યાએ એક આઇલેન્ડ છે ત્યાં બી જવાના છીએ અને એ મસ્ટ વોચ, મતલબ કેરળ ટ્રીપ કરો તો મસ્ટ મતલબ એન્જોય કરવા જેવો પ્લેસ છે એવું કહે છે.
હમ હમ એન્જોય કરવા જેવી પ્લેસ છે.
અમને ખબર નથી, પણ જઈએ પછી ખબર પડે, એટલે કાલે એના બી ફીડબેક આપીશું.
જઈએ પછી ખબર પડે. એટલે આ જગ્યા આપણા માટે પણ સરપ્રાઈઝ છે ને, કેમ કે ટ્રીપમાં આવ્યા ત્યારે એ નહોતી ખબર કે આ જગ્યાએ જવાનું છે એમ.
હા, અમને બી નથી ખબર. હા.
પણ આ તો આજે સાંજે ડિનરમાં ભેગા થયા ત્યારે વાત થઈ એમ. મારો અવાજ સાવ બેસી ગયો છે તો.
ચાલો તો મળીએ કાલે.
કાલે.
ત્યાં સુધી જો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો, bye, good night.
Bye bye, good night.